નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બ્રેકિંગ ન્યૂઝમાં. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. રાહુલ ગાંધીનું નવી સરકાર પર મોટું નિવેદન. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મોટો દાવો કર્યો છે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ એનડીએની નવી સરકારને ટકી રહેવા માટે ઘણા સંઘર્ષો કરવા પડશે. જો નાની એવી ભૂલ થશે તો તરત જ સરકાર પડી જશે. રાહુલ ગાંધીએ એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું છે કે એનડીએમાં ઘણા એવા નેતાઓ છે જે નરેન્દ્ર મોદીથી અસંતુષ્ટ છે, જે ઇન્ડિયા ગઠબંધનના સંપર્કમાં છે. ખાસ કરીને એનડીએના નવા પ્રાદેશિક પક્ષો નાખુશ છે. જનતાએ ભાજપની વિચારધારાને નકારી છે અને મોદીની છબીને પણ નષ્ટ પામી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોના ખાતામાં મળ્યો બે હજારનો હપ્તો. ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્ર મોદી પહેલીવાર વારાણસીમાં પહોંચ્યા. સીએમ અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેમનું સ્વાગત કર્યું. પીએમ દ્વારા અહીંયા ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવેલો છે. સત્તરમા હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવેલા છે. આ ઉપરાંત પીએમ દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન નિધિનું કાર્ડ પણ જાહેર કરવામાં આવેલું છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવાયો બેઠકમાં મોટો નિર્ણય. ગાંધીનગરમાં મળેલી કેબિનેટની બેઠકમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધેલો છે. કેબિનેટની બેઠકમાં સિંચાઈ તેમજ પીવાના પાણી મુદ્દે ચર્ચા કરવા માટે મોટો નિર્ણય લેવામાં આવેલો છે. જે મુજબ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણી માટે પ્રાધાન્ય અપાશે, તો સૌરાષ્ટ્રમાં સૌની યોજના મારફતે પાણી અપાશે અને ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજના મારફતે પાણી પૂરું પાડવામાં આવશે. આ ઉપરાંત મહત્વના સમાચાર જોઈએ તો બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આજે કેબિનેટમાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. બેઠકમાં ખરીફ પાક માટે ચૌદ પાકોમાં ઉપર એમએસપીની મંજૂરી આપવામાં આવેલી છે. ડાંગરની નવી એમએસપી ત્રેવીસો રૂપિયા નક્કી કરવામાં આવેલી છે, જે અગાઉની એમએસપી કરતા એકસો ને સત્તર રૂપિયા વધુ છે. જ્યારે કપાસની નવી એમએસપી સાત હજાર એકસો ને એકવીસ રૂપિયા જાહેર કરવામાં આવેલી છે, જે પહેલા કરતા પાંચસો ને એક રૂપિયા વધુ રહેશે. આ સાથે તેમણે એ પણ જણાવેલું છે કે દેશમાં બે લાખ ગોડાઉનનું કામ વર્તમાનમાં ચાલી રહેલું છે. પ્રથમ બે ટર્મમાં અર્થતંત્રનો આધાર બનાવવામાં આવ્યું છે, હવે તેના પર વૃદ્ધિ પણ સારી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો આ રાજ્યના ખેડૂતોને લાગી લોટરી. દેશભરમાં લગભગ લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને નવી સરકાર પણ બની ગઈ છે. હવે લોકો માટે મહત્વના સમાચાર ઝારખંડમાંથી સામે આવી રહેલા છે. ઝારખંડના મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ઝારખંડના સીએમએ રવિવારની બેઠકમાં જણાવ્યું છે કે તેમની સરકાર બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવા અને બસો યુનિટ સુધીની વીજળી મફત કરવાનો વિચાર કરી રહી છે. જમશેદપુરના ગાંધી મેદાનમાં વિકાસ યોજનાઓના ઉદ્ઘાટન અને શિલાન્યાસ માટેની આયોજિત સભાને સંબોધીને તેમની માહિતી આપેલી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે અમે પહેલા જ ખેડૂતોને ચાલીસ હજાર રૂપિયા સુધીની લોન માફ કરેલી છે અને તે વધારીને વર્તમાનમાં બે લાખ સુધીની યોજના બનાવવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત મહત્વના સમાચાર જોઈએ તો હવે ચોમાસું બનશે ખૂંખાર. ગુજરાત સહિત દેશભરમાં છ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયેલા છે, જ્યારે આ ભેજવાળા પવન ચોમાસાને આગળ વધારવામાં મદદ કરી શકે છે. કેમ કે અત્યારે ચોમાસું નવસારી અને વલસાડમાં સ્થિર છે. બીજી બાજુ આ છ સિસ્ટમ એક સિસ્ટમ ઉત્તર ગુજરાત પર છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેથી ચોમાસું વેગ પકડી ખૂંખાર બને તેવી શક્યતાઓ ambalal patel દ્વારા આપવામાં આવેલી છે.